નમસ્કાર દોસ્તો, હું છું પ્રભાત અને સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં તમને જણાવીશ કે આપણે પોસ્ટ ઓફિસ દ્વારા 699 રૂપિયામાં 10 લાખનો વીમો આપણે કઈ રીતના લઈ શકીએ અને એ વીમામાં આપણને શું શું બેનિફિટ મળવાપાત્ર છે, આ તમામ માહિતી આજના વિડીયોમાં આપીશ. વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, ચેનલને તો સબસ્ક્રાઈબ કરી જ લેજો. તો મિત્રો, ભારતીય પોસ્ટ ઓફિસ દ્વારા મિત્રો India Post Payment Bank launch કરવામાં આવેલી હતી અને પોસ્ટ પેમેન્ટ બેંક દ્વારા મિત્રો આપણે 10 લાખનો વીમો લઈ શકીએ છીએ. મિત્રો, આ એક ગ્રુપ આકસ્મિક વીમો છે જે આપણને માત્ર 699 રૂપિયામાં વાર્ષિક પ્રીમિયમમાં આપણને મળી જાય છે. તો આ ગ્રુપ એક્સિડેન્ટલ વીમામાં આપણને શું શું કવર કરવામાં આવશે? તો મિત્રો, એક્સિડન્ટ દ્વારા જો ડેથ થાય છે તો 10 લાખ રૂપિયા આપણા નોમિનીને મળવાપાત્ર છે. બીજું તમને જણાવી દઉં તો મિત્રો, કાયમી સંપૂર્ણ અપંગતા, એટલે કે મિત્રો કે એક્સિડન્ટ થયું હોય અને કાયમી સંપૂર્ણ અપંગતા આવી ગઈ હોય શરીરમાં તો પણ 10 લાખનો રકમ આપણને ખુદને મળી જાય છે. ત્યારબાદ મિત્રો, કાયમી આંશિક અપંગતા, એટલે કે નોર્મલ અપંગતા આવી ગઈ છે તો મિત્રો 10 લાખની રકમ આપણને મળી જાય છે. ત્યારબાદ આકસ્મિક રીતે અંગ વિચ્છેદન અને લકવો જેવી ઘટના બની હોય તો પણ 10 લાખની રકમ વ્યક્તિને ખુદને મળી જાય છે. ત્યારબાદ મિત્રો, આ યોજનામાં આપણને હોસ્પિટલ ખર્ચ પણ મળવાપાત્ર થશે, એટલે કે જો આકસ્મિક તબીબી ખર્ચ થયો હોય તો ઓપીડીના 30,000 સુધીની રકમ મળવાપાત્ર થશે ઓપીડીની. ત્યારબાદ જો એડમિટ થવાનું થયું હોસ્પિટલમાં તો મેક્સિમમ આપણે 10 દિવસ સુધી હોસ્પિટલમાં રોકાણ થયું તો દરેક દિવસના 1000 રૂપિયા લેખે વ્યક્તિને આપવામાં આવશે. મિત્રો, ત્યારબાદ નેક્સ્ટ બેનિફિટ આનો જણાવું તો કૌટુંબિક પરિવહનના લાભો પણ મળવાપાત્ર છે. 25,000 રૂપિયા સુધી તમે પરિવહન લાભ લઈ શકો છો. ત્યારબાદ મિત્રો, જો વ્યક્તિનું મૃત્યુ થાય છે તો સમ એશ્યોર્ડની રકમ 10 લાખ રૂપિયા તો વારસદારને મળી જશે, પણ અંતિમ સંસ્કાર માટે પણ 5,000 અલગથી આપવામાં આવશે. મિત્રો, પોસ્ટ ઓફિસનો 699 રૂપિયાનો જે આકસ્મિક વીમો છે એ મિત્રો સરકાર સમર્થિત હોવાથી સંપૂર્ણપણે વિશ્વાસપાત્ર છે. મિત્રો, આ યોજનાની તમને વિશેષ માહિતી આપું તો મિત્રો, આકસ્મિક મૃત્યુ જ્યારે વ્યક્તિનું થાય છે ત્યારથી લઈ અને 365 દિવસની અંદર અકસ્માતને કારણે જો મૃત્યુ થયું હોય તો આ કવરેજ 100% વીમાની રકમ એના વારસદારને મળવાપાત્ર થશે. આકસ્મિક અંગ વિચ્છેદન અને લકવો તે કાયમી સ્વરૂપ થયેલા અંગ વિચ્છેદનને આવરી લે છે અને અકસ્માતની તારીખથી લઈ અને 365 દિવસની અંદર, એટલે કે એક વર્ષની અંદર જો લકવો અથવા ઈજા પરિણામે શરીરને આંશિક અથવા મોટાભાગના અંગોએ હલનચલન કરવાનું બંધ કરી દીધું હોય તો મિત્રો 100% રકમ વ્યક્તિને મળી જશે. મિત્રો, યોજનાનો લાભ લેવા માટે તમારે કોઈપણ નજીકની પોસ્ટ ઓફિસે અથવા તમારા એરિયામાં આવતો કોઈ પણ પોસ્ટમેનને તમે કહેશો કે ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંક એટલે કે આઈપીપીબીનું એકાઉન્ટ છે, પેપરલેસ એકાઉન્ટ છે, તમારે કોઈ પણ ડોક્યુમેન્ટ દેવાના નથી, માત્ર તમારું ફિંગરપ્રિન્ટ આપવાનું છે અને આધાર નંબર આપવાનો છે. ત્યારબાદ તમારું એકાઉન્ટ ખુલી જશે.
ત્યારબાદ સાથે સાથે તમે આ પ્લાનનું તમે કહેશો તો ઓટોમેટિક આ પ્લાન પણ તમારો એક્ટિવ થઈ જશે. તો મિત્રો, તમારે આ યોજનાનો લાભ લેવા માટે તમારી ઉંમર 18થી લઈ અને 65 વર્ષની વચ્ચેની હોવી જોઈએ. તો મિત્રો, હવે તમને એ જણાવી દઉં કે જૂથ જે અકસ્માત વીમો છે, આ ગ્રુપ એક્સિડેન્ટલ વીમો, એ વીમો શું આવરી લેતો નથી. તો મિત્રો, ફર્સ્ટ તો છે આત્મહત્યા, લશ્કરી સેવાઓ અથવા કામગીરી, યુદ્ધ, ગેરકાયદેસર કૃત્ય, બેક્ટેરિયલ ચેપ છે, રોગ છે, એડ્સ છે, ખતરનાક રમતો દ્વારા મૃત્યુ થાય. તો આ કારણોથી જો મૃત્યુ થાય તો મિત્રો, યોજનાનો લાભ મળવા પાત્ર થશે અને એટલે કે સમ એશ્યોર્ડ મળશે નહીં. તો મિત્રો, વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લો. Thank you for watching.